વડોદરા શહેરમાં આવેલા વાઘોડિયા રોડ શાસ્ત્રી બાગથી કલા દર્શન ચાર રસ્તા સુધીનો મુખ્ય માર્ગ બે મહિના પહેલાં જ કોર્પોરેશનના કોન્ટ્રાક્ટર દ્વારા કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યા હતા જોકે આ રોડ પર હજારોની સંખ્યામાં લોકો અવર જવર કરતા હોય છે ત્યારે ડ્રેનેજ અને વરસાદી ગટરની આજુબાજુના રોડના પેચ પણ ઉખડી ગયા છે ઊંડા ખાડા પણ પડ્યા છે રાહદારીઓને અકસ્માતનો ભય પણ રહે છે અને ટૂંક સમય પહેલાં જ આ રોડ પર ભૂવો પણ પડ્યો હતો બે મહિનાની અંદર જ રોડનું કાર્પેટ ઉખડી જાય છે ત્યારે હલકી ગુણવત્તા વાળું મટીરિયલ વાપરવામાં આવ્યું હોય તેવી શંકા પણ સેવાઈ રહી છે વડોદરા શહેરમાં આવેલ વાઘોડિયા રોડ પર જે કહેવાય છે કે શાસ્ત્રી બાગથી કલા દર્શન ચાર રસ્તા જવાનો જે મુખ્ય માર્ગ છે આ રોડ બે મહિના પહેલા જ બનાવવામાં આવ્યો હતો પરંતુ કંઈક ને કંઈક વડોદરા શહેરના જે કહેવાય છે કે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનની નિષ્કાળજી હોય છે અવારનવાર વડોદરા શહેરની અંદર ભૂવા ખાડા પડી રહ્યા છે વડોદરા શહેરનું નામ ખડોદરા નગરી પડ્યું છે ત્યારે આવા મત મોટા કોન્ટ્રાક્ટરો દ્વારા હાલમાં તમે જોઈ શકો છો જે રોડ આજે બે મહિના પહેલાં જ બનાવ્યો છે હાલમાં જે ગટરના ઢાંકણાની આજુબાજુમાંથી કાર્પેટ ઉખડી રહ્યું છે સાથે સાથે ભૂવા પડી રહ્યા છે જે બમ્બ છે આ બમ્પર પર કોઈપણ જાતના પટ્ટા પાડવામાં નથી આવ્યા એટલે ખાસ કરીને કરોડો રૂપિયા લાખો રૂપિયાનો જ્યારે રોડ મંજૂર કરવામાં આવતો હોય પરંતુ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન જે કરવામાં આવે છે એ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન બરાબર રહેતું નથી અને આ રોડ પર સ્કૂલો પણ આવેલી છે ટ્યુશન ક્લાસીસ આવેલા છે સિનિયર સિટીઝનોની અવર જવર હોય છે અને જ્યારે હજારોની સંખ્યામાં લોકોની અવર જવર હોય બમ પર પટ્ટા ન પાડ્યા હોય તો આવા કોન્ટ્રાક્ટરોને કહેવાય છે કે બ્લેકલિસ્ટ કરવા જોઈએ સાથે સાથે અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ કારણ કે જ્યારે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરવામાં આવતું હોય તો તમામ રોડની તપાસની ચકાસણી કરવાની હોય છે પરંતુ હાલમાં કંઈક ને કંઈક ટકાવારીના કારણે આ રોડ પર જે નિરીક્ષણ કરવામાં નથી આવ્યું તેવું પણ અમને લાગી રહ્યું છે હાલમાં જે કહેવાય છે કે ગટરોના ઢાંકણા ઊંચા નીચા જોવા મળી રહ્યા છે એટલે આવા કોન્ટ્રાક્ટરો પર વિજિલન્સ તપાસ થવી જોઈએ સાથે સાથે જે પણ અધિકારીઓ છે આ અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી માંગ છે